આગામી તારીખ 13 જૂનના રોજ સિનેમા ઘરોમાં પ્રસારિત થનારી ગુજરાતી મુવી 'જલસો'ની સ્ટારકાસ્ટ ફિલ્મના પ્રમોશન અર્થે ભાવનગર આવી હતી. ઇસ્કોન ક્લબ ખાતે યોજાયેલ પત્રકાર પરિષદને કલાકારોએ સંબોધી હતી. પારિવારિક કથા કહેતી ગુજરાતી ફિલ્મ 'જલસો'ની વિશેષતા એ છે કે એમાં દિગ્ગજ ગજાના કલાકારોએ અભિનય કર્યો છે. ફિલ્મ 'જલસા'ના કલાકારો સર્વશ્રી પૂજા જોશી, ભાવિન ભાનુશાળી, હિતેન તેજવાણી, અરુણા ઈરાની, હેમંત પાંડે અને ધર્મેશ વ્યાસ સહિતના કલાકારોએ ફિલ્મમાં પોતાના પાત્રને કેવી રીતે ન્યાય આપ્યો હોવાની વાતો વર્ણવી હતી.
અરે, એવી તો રોજ કેટલી બધી ઘટનાઓ થતી હતી, એટલે મને એવું કોઈ એવી પર્ટિક્યુલર ઘટનાઓ બહુ યાદ નથી, પણ અમે શૂટિંગ પતાવીને રોજ અમારે એક ઉત્સવ ડેશ રેસ્ટોરન્ટ અમારી હતી, જે એક રૂમમાં અમે લોકો 15 જણા લગભગ ભેગા થતા હતા રોજ. અચૂક એક બી દિવસ લગભગ ખાલી નથી રહ્યો. તો એ બધી જે અમારી જે આખી જે ટોળકી જામતી હતી ને, એ અમે અત્યારે બહુ જ મિસ કરીએ છીએ.
આ શૂટિંગ કરતી હતી અને એની લગ્નની તૈયારી શૂટિંગ દરમિયાન જ કરતી હતી ફ્લોર પરથી.
શૂટ પતાવીને સીધા મારા લગ્નમાં ગઈ.
કે ફોટા મોકલે, હું લગ્નમાં આ પહેરીશ, રિસેપ્શનમાં આ પહેરીશ, ત્યાર પછી આ પહેરીશ, એને બધું shooting.
મારી Jewellery selection માટે હેમાંગ અને બધા આવેલા.
ફિલ્મોને સપોર્ટ મળ્યો જ છે, એના માટે ભાવનગરને તાળીઓ.
અને હવે
બોલતા હતા કે સૌથી વધારે બોક્સ ઓફિસ કલેક્શન ગુજરાતી ફિલ્મ્સનું ભાવનગર ને આ બાજુથી રાજકોટથી મળે છે.
This is the only film જે ક્યારે શરૂ થઈ અને ક્યારે પેકઅપ થઈ ગયું ખબર જ નહીં પડી. છેલ્લે દિવસે આ માણસે આવીને કીધું ને કે ફિલ્મ પેકઅપ.
એટલા વર્ષનો જે એમનો એક્સપિરિયન્સ છે એ દેખાઈ જ જાય. વન ટેક આપવો કે તરત જ એકદમ ઇમોશનલ થઈને ડાયલોગ બોલી દેવો અને વોઇસ મોડ્યુલેશન કેવી રીતે કરવું, એ બધું શીખવા મળ્યું મને એમની સામે.
Main discipline. Mainly discipline.
Discipline.
દ્વારકાધીશને માને છે ને, એના માટે તો આ ફિલ્મ એક ટ્રીટ છે. તમે ફેમિલી સાથે જાઓ અને તમે કોઈ સંકોચ નહીં કરતા, તમે બાળકને લઈ જશો.
અત્યાર સુધીની મેં જેટલી ફિલ્મો કરી એમાં કદાચ મેં આ પહેલી ફિલ્મ એવી છે જે આટલી મોટી છે અને જે બધી રીતે કે આટલા બધા એક્ટર્સ, એની વેલ્યુ ફિલ્મની, જે પ્રમાણે શૂટિંગ થયું છે અને મેઇન સ્ટોરી, કારણ કે અત્યાર સુધી સોશિયલ ફિલ્મો બહુ ઓછી આવી છે અને એમાં પણ આટલી મોટી ફિલ્મ. અને આનો મેઇન એ જ છે કે જોઈન્ટ ફેમિલીમાં રહેવાથી જે મજા આવે છે, જે પ્રોબ્લેમ્સ બધા દબાઈ જતા હોય છે અને ધારો કે કોઈ પ્રોબ્લેમ થયો તો એ ફેમિલી એકસાથે કેવી રીતે ઊભું થઈ જાય છે સોલ્વ કરવા માટે, એની આ વાત છે.